vadodara શહેરના જેતલપુર રોડ પર આવેલ શ્રી કાશી વિશ્વેશ્વર મહાદેવ મંદિરના પૂજારી અને પંખાલ પૂજારીનો વિવાદ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યો હતો, જેને લઈને મામલતદાર કચેરીમાંથી સર્કલ ઓફિસર મંદિર ખાતે પહોંચ્યા હતા. vadodara શહેરના જેતલપુર રોડ પર આવેલા શ્રી કાશી વિશ્વેશ્વર મંદિરના પૂજારી અને પંખાલ તથા પ્રક્ષાલન પૂજારીની મંદિરમાં કાર્યશૈલી તફાવત અંગે જિલ્લા કલેક્ટર કચેરીમાં અને મામલતદારમાં રજૂઆત કરવામાં આવી હતી, જેને લઈને છેલ્લા ઘણા સમયથી વિવાદ ચાલતો હતો. ત્યારે જિલ્લા કલેક્ટર કચેરી દ્વારા રોહન યશવંત આઠવલે તથા વિજય વિઠ્ઠલ આઠવલે મંદિરમાં પૂજારી તરીકેની તમામ ફરજો સંપૂર્ણ જવાબદારીપૂર્વક નિભાવવા અને જતીન ગોવિંદ ગુરવને મંદિરમાં પખાલ તથા પ્રક્ષાલન પૂજારી તરીકેની ફરજ અદા કરવા તાકીદ કરવામાં આવી હતી. ત્યારે વિવાદને લઈને જિલ્લા કલેક્ટર કચેરીના મામલતદાર કચેરી ખાતેથી સર્કલ ઓફિસર રવિન્દ્રસિંહ રાઉલજી તથા અધિકારીઓ મંદિરની ચાવી પ્રક્ષાલન પૂજારી પાસેથી લઈ આવી ચાવી પૂજારીને સુપ્રત કરવા કાશી વિશ્વેશ્વર મહાદેવ મંદિર ખાતે પહોંચ્યા હતા.
ગાયકવાડ સાહેબે મને લખીને આપેલું છે કે ભાઈ મંદિર જે છે શૈવ છે, એટલે આ મંદિરનો જે પૂજારી હશે એ ગુરવ હશે, મારા ગાયકવાડ સ્ટેટનું આ લખાણમાં પડેલું છે. અને બીજી વસ્તુ, મારા દાદાને, મારા પપ્પાને અને મને મંદિરમાં પૂજારી તરીકે રૂમ પણ આપેલી હતી સાહેબ. મારા પપ્પાને દાદાને આટલા ટાઈમથી પગાર પણ ચૂકવવામાં આવેલો હતો. અને બીજી વસ્તુ, જ્યારે કલેક્ટર સાહેબના સાનિધ્યમાં જ્યારે અમે આ રજૂઆત કરવા ગયેલા હતા, અમે સમક્ષ ગયેલા રજૂઆત કરવા માટે, મામલેદાર સાહેબને પણ અમે રજૂઆત કરવા ગયેલા જ હતા. મામલેદાર સાહેબ એમને ચોખ્ખું કે ચાવી, મેં કે સાહેબ મામલેદાર કે ચાવીનો ક્યાં પણ ઉલ્લેખન છે નથી. એનું કારણ સાહેબ એવું છે કે હવે ખબર નહીં કમ આવ્યા છે બધા, પણ કહેવાય છે ને કે ના, કારણ કંઈ નહીં દર્શાવ્યું, ખાલી એટલું જ કીધું છે કે ભાઈ તમે તપોધન પૂજારી છો.
પણ કારણ દર્શાવ્યું છે ને તમે?
હવે તપોધન પૂજારી આ બધા આખા જગતને ખબર છે કે શિવનો જે હોય છે પૂજારી એ તપોધન ગીરી, ગોસ્વામી, ગુરવ, ગીરી બાવા, આ સાનિધ્ય આ સમાજમાંથી જ આવે છે. અને શિવનો અધિકાર ફક્ત ને ફક્ત એ લોકો કન જ હોય છે ને આ શિવપુરાણમાં પણ લખેલું છે. અને બીજી વસ્તુ, મામલેદાર સાહેબ આના પહેલા પણ આવેલા, ના નથી, મામલેદાર સાહેબને એ સમયે પણ અમે સમજાયેલું હતું કે સાહેબ આવો દિવસ
તમે શું કહી ગયા? તમે ચાવી આપીને એના માટે શું કહ્યું?
અમને એવું કીધું કે ચાવી નહીં આપી તો તમારા પર કડક ને કડક કાર્યવાહી કરશું અમે. તો મેં કહ્યું સાહેબ અમે કંઈ વાંધો નહીં, અમને તમે લેખિતમાં આપો કે ચાવી કમ તમને આપવી અને અમે કોર્ટનું તમને ચાવી આપવા તૈયાર છે.
તમે
મંદિરની સ્થાપના થઈ હતી, આઠવલે ઘરાણા આ મંદિરની પૂજા સેવા કરે છે. 2009માં મારા પિતાજીનું અવસાન થયું ત્યારે મેં અરજી કરેલી કે મારા પિતાજીનું અવસાન થયું છે, તો ત્યારબાદ અમારી નિમણૂક પૂજારી તરીકે કરવા વિનંતી. 8 વર્ષ સુધી અમે ડોક્યુમેન્ટ જમા કરાવતા રહ્યા છે. 2017માં સાહેબે અમારો ઓર્ડર પૂજારી તરીકે કર્યો અને જે 1993માં પખાલ તરીકે કામ કરતા હતા એમનો ઓર્ડર પૂજારી તરીકે ભૂલથી થયેલો એ સાહેબે સ્વીકારેલો છે. એ ઓર્ડર સુધારીને 1993નો ઓર્ડરને સુધારીને 2017માં ગોવિંદભાઈ મધુકર ગુરવની નિમણૂક તપોધન પખાલ તરીકે કરી હતી. હવે ત્યારબાદ સાહેબે અમને એવું કીધું કે પખાલ પૂજારીનું, તપોધન પખાલનું કામ શું અને પૂજારીનું કામ શું. એના માટે અમે સોમનાથ ટ્રસ્ટમાં અરજી કરેલી. સોમનાથ ટ્રસ્ટે એમનું લેટર મોકલ્યું કે પૂજારીનું કામ શું અને પખાલ પૂજારીનું કામ શું. પખાલ પૂજારીના ફરજો અને પખાલ પૂજારી અને પૂજારીની ફરજો બંનેની નિમણૂક સાહેબે કરેલી છે. અને એના પછી ગોવિંદભાઈની રાજીનામા પછી એમના ફેમિલીના બધાની સહમતિથી જતીન ગોવિંદ ગુરવની નિમણૂક પખાલ પૂજારી તરીકે કરવામાં આવી છે. એમના પૂજારી છતાં પણ આજ દિન સુધી અમને કબજો સોંપવામાં આવેલો નથી.
જોકે પ્રક્ષાલન પૂજારી જતીન ગોવિંદરાવ ગુરુએ ચાવી આપી ન હતી, જેને લઈને તેઓને આવતીકાલે મામલતદાર કચેરી ખાતે બોલાવવામાં આવ્યા હતા.
એ ચાવી નહીં આપો તમે. ભાઈ, આ વિડીયો લેતો, એટલે કલેક્ટર સાહેબ બી જુએ.
ના, કલેક્ટર સાહેબને પસંદ છે કે કાશી વિશ્વેશ્વર મહાદેવ જે મંદિર છે સાહેબ, આ સર ગાયકવાડ સાહેબનું મંદિર છે. આની શાસ્ત્ર પ્રમાણે, મેં નહીં કહેતો, શાસ્ત્ર એવું કે શિવપુરાણમાં પણ લખેલું છે.
કલેક્ટર સાહેબનો હુકમ છે કે ભાઈ આ જે છે, બરાબર છે, કલેક્ટર સાહેબનો હુકમ છે એ મુજબ રોહનભાઈને ચાવી આપવાની છે પૂજારી તરીકેની.
હા, આપણે વાંચી લઈએ કલેક્ટર સાહેબનો હુકમ. ના, એવું નથી લખ્યું સાહેબ.
લખ્યું છે એવું જ, એવું જ લખ્યું છે, એવું જ લખ્યું છે.
બતાવો સાહેબ, બતાવો ને મને.
તમે ઓફિસ આવો, એવું કરો, ચાલો તમે ઓફિસ આવો.
તો સાહેબ મને કોપી શું કરે, આપણે અહીંયા જ કરી લઈએ ને. ના ના, કલેક્ટર સાહેબના હુકમમાં એવું કીધું છે કે મને તપોધન પખાલ પૂજારી તરીકે નિમણૂક આપી છે અને એમને પૂજારી તરીકે, પણ શાસ્ત્ર પ્રમાણે મેં એવું નહીં કહેતો.
ઠીક, આપણે વિડીયો લેના. જે પૂજારી છે એની પાસે મંદિરનો કબજો મૂળ હોવો જોઈએ અને એમની હેલ્પમાં પખાલ પૂજારી તરીકે એ મંદિરમાં તો રહેવાના જ છે, એમને કઈ એમની નિમણૂક જ કરેલી છે, બરાબર? પણ એ અત્યારે બધું જ એ અમને આ જે ભાઈ છે એમને અંદર મંદિરમાં ઘૂસવા દેતા, એ અમની રજૂઆત છે. એ વારાફરતી અમારી પાસે આવે છે, કલેક્ટર સાહેબને મળે છે, એટલે હુકમ કરે છે, એની અમલવારી કરતા નથી. અમે એમને કહીએ તમે ઓફિસ આવો, આપણે હુકમ જોઈએ. કલેક્ટર સાહેબ, દેવસ્થાનનું મંદિર છે, કોઈની માલિકીનું નથી, કોઈને એનું નથી, બરાબર છે? તમને નિમણૂક આપે છે કલેક્ટર સાહેબ જ આપે છે તો હુકમ કલેક્ટર સાહેબ તમારે માનવું પડે. એ ઓફિસ તમે આવો, બરાબર છે? જે સાહેબ કે અમલવારી કરવી પડે, એ વાત છે.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.